ભવિષ્યના રાજ્યની વ્યવસ્થા કરવા લાગ્યો. એમાં એને ખબર પડી ઉત્તરાના ઉદરમાં ગર્ભ છે. ઉત્તરા એટલે અભિમન્યુના પત્ની, અર્જુનના પુત્ર અભિમન્યુ, અભિમન્યુના પત્ની ઉત્તરા. હવે એના ઉદરમાં ગર્ભ છે. અભિમન્યુ મૃત્યુ પામ્યા છે, વિધવા છે. મહાભારતમાં પ્રમાણ છે, આ અભિમન્યુ જ્યારે મૃત્યુ પામ્યા ત્યારે ઉત્તરાની ઉંમર 13 વર્ષની હતી. 13 વર્ષની એક બાળા એના ઉદરમાં. અને પાછો આ ગર્ભ એટલો મહત્વનો છે કે પાંડવનો વંશ ટકાવનારો. ભાગવતમાં આ ગર્ભને વંશધર કહ્યો છે. ગર્ભ કેવો છે? વંશધર. જો આ ગર્ભ ખતમ થયો તો પાંડવો વંશ ગયો. એટલે વંશને ધારણ કરનારો ગર્ભ. અશ્વત્થામાએ વિચાર કર્યો બસ એના પર પ્રહાર કરું. અને દ્રોણનો દીકરો છે, શસ્ત્રનો જાણકાર છે, અને એટલા માટે એણે અગ્નિ અસ્ત્ર ફેંક્યું. એ અગ્નિ અસ્ત્ર એવું હતું કે અંદર અંદર પેટમાં વાગે અને અગ્નિ ઊભો થાય, બહાર ખબર ન પડે. હવે એવું અગ્નિ અસ્ત્ર જ્યાં ફેંક્યું અને અંદરથી પેટ બળવા લાગ્યું, ગર્ભ બળવા લાગ્યો, ત્યારે ઉત્તરાને પરમાત્માની યાદ આવી અને ઉત્તરા ભગવાનની સ્તુતિ કરે છે. ઉત્તરાએ શ્રીમદ ભાગવતમાં બે શ્લોકમાં સ્તુતિ કરી છે. આ બાળા અભિમન્યુની પત્ની અદ્ભુત બોલે છે. આમ તો પતિ હાજર છે નહીં, હવે આ ગુપ્ત વાત કહેવી કોને? સુભદ્રા દ્રૌપદીની સાથે ઘણીવાર વાતો થતી ત્યારે સુભદ્રા દ્રૌપદી કહેતા કે આપણને તકલીફ પડે ને બેટા તો પ્રભુને યાદ કરી લેવા. આ બધી વાતો યાદ આવી, પરમાત્માને યાદ આવી, પરમાત્માની પ્રાર્થના. અભિ દ્રવતી મામીશ શરસ્તપ્તા યથા વિભો કામમ દહતો મામનાથ. પાહી પાહી પછી તરત જ કામમ દહતો મામનાથ મામે ગર્ભો નિપાત્યતા પાહિ પાહિ મહાયો દેવ દેવ જગતપતે. હે દેવોનાથ, હે જગત સ્વામી, અમારું બેયનું પરસ્પર મૃત્યુ ન થાય. ઉત્તરા એમ કહેવા માંગે, પ્રભુ યદિ મારી આયુષ્ય પૂરી થઈ ગઈ હોય તો મને મારી નાખો, મને જીવવાની કોઈ ઈચ્છા નથી, અને હવે જીવન કરવું શું? 13 વર્ષની બાલ્ય અવસ્થાએ હું વિધવા બની, અબ ક્યા કરે, અબ જી કે ક્યા કરે, જબ દિલ હી તૂટ ગયા, ક્યા કરે? પણ પરમાત્મા તમને પ્રાર્થના એટલી કરવાની છે કે જ્યાં સુધી મારા ગર્ભનો પ્રસવ ન થાય ત્યાં સુધી આપ મને જીવિત રાખો. હું ભલે મરું, મારો ગર્ભ ન મરે. પછી આ નાની બાળા પરમાત્માને થોડી ધમકી આપે છે. પરમાત્માને કહ્યું, યદિ પ્રભુ આ ગર્ભ જો ખતમ થયો તો તમારા પાંડવો નિર્વંશ જશે. તમે જેને તમારા કહો છો એ પાંડવો. અને પરમાત્માએ દિવ્ય લીલા કરી. પરમાત્મા અંગુષ્ઠના રૂપમાં બહુ નાનું સ્વરૂપ ધારણ કર્યું, અંગૂઠા જેટલું. એ અંગૂઠા જેટલું રૂપ ધારણ કરીને પરમાત્મા ઉત્તરાના ગર્ભમાં ગયા છે. આ પહેલી વાર એવી ઘટના ઘટી કે પરમાત્મા કોઈના ગર્ભમાં ગયા હોય. નહીં તો આપણે ત્યાં શાસ્ત્ર પુરાણમાં ઈશ્વર કોઈના ગર્ભમાં ગયા હોય એનો ઉલ્લેખ નથી. ભગવાન આવ્યા ઘણી વાર, અવતર્યા ઘણી વાર, પ્રગટ ઘણી વાર થયા. પછી એને મહાપુરુષો જન્મે કહે છે, જન્મ થયો, ચાલો માની લઈએ, પણ ગર્ભમાં નથી ગયા. કૃષ્ણાવતારમાં ભગવાન કૃષ્ણ પ્રગટ થયા છે, જન્મા નથી. રામાવતારમાં રામ પ્રગટ્યા છે, જન્મા નથી. કારણ કે પરમાત્માનું જે શરીર છે એ પંચભૌતિક નથી. જો પંચભૌતિક હોય તો જન્મે, અને જન્મે એનો અગ્નિ સંસ્કાર કરવો પડે. જન્મ હોય અને અંતમાં અગ્નિ સંસ્કાર હોય, મૃત્યુ હોય, એને આપણા વેદોમાં પુરાણોમાં ભગવાન માનવામાં આવ્યા નથી.